મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કારણ કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ વિડીયો જોઈ અને લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો અરભમભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક અરભમભાઈ છે. મોડલની વાત કરું તો બે હજાર અને આઠના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર હાઈટેક મિત્રો ટ્રેક્ટર છે. બે હજાર અને આઠનું મોડલ છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો તમને મીડિયમ કન્ડિશનમાં મિત્રો પચાસ ટકા જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી ઓરિજિનલ એકદમ આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે. કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે મિત્રો છેડછાડ કરવામાં આવેલ નથી. કંપની ફિટિંગ તમને એન્જિન જોવા મળશે. બાકી એકદમ ઓરિજિનલ કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ કમ્પ્લીટ છે મિત્રો. વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું તો મિત્રો બે લાખ અને પંદર હજાર રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો મોઢવાડા, એટલે કે તમને આ ટ્રેક્ટર મોઢવાડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અરભમભાઈ નામ અને ચોરાણું બે છોતેરવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે ખરીદી કરી શકો છો. વિડીયોમાં અંત સુધી મળ્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.